સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ તરફથી ભારે રોષ જોવા મળ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં કેન્દ્રીય મંત્રી રૂપાલાના પૂતળાનું દહન કરવામાં આવતા અને તેના પગલે 10 આગેવાનો સામે ગુનો નોંધાયો છે. વાલ્મીકી સમાજના સંમેલનમાં પરસોત્તમભાઈ રૂપાલાના નિવેદનથી થયેલા વિવાદ સર્જાયો હતો, જેના કારણે ઠેર ઠેર તેમની ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન થયા હતા. ત્યારે સુરેન્દ્રનગર ખાતે વિરોધ પ્રદર્શન દરમિયાન ક્ષત્રિય સમાજના મુખ્ય કાર્યાલય બહાર પરસોત્તમ રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. પરસોત્તમ રૂપાલાના પૂતળા દહન મુદ્દે 10 ક્ષત્રિય સમાજના આગેવાનોને સામે બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતા અને તેઓને સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રજૂ કરાયા હતા. આ આગેવાનોમાં યુવરાજસિંહ પરમાર, કૃષ્ણપાલસિંહ ઝાલા, રામદેવસિંહ ઝાલા, મહાવીરસિંહ, નિર્મળસિંહ, વિશ્વરાજસિંહ, હરદેવસિંહ, મયુરસિંહ, હિતેન્દ્રસિંહ અને રાજભા સહિતના ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર થયા હતા. તેઓ સામે આઈપીસી 143, 149 અને 135 સહિતની કલમો લગાવી ગુનો દાખલ કરાતા આગેવાનો ફરી રોષે ભરાયા હતો અને ક્ષત્રિય સમાજના આગેવાનો બી ડિવિઝન પોલીસ મથકે પહોંચ્યા હતા.